તો ફાઇનલી દોસ્તો, આજે પહોંચી ગયા છે એક એવી જગ્યાએ કે બારે માસ ઉનાળામાં પણ અહીંયા પાણી સુકાતું નથી. કેવી અદ્ભુત કુદરતની કળા છે આ. જો આ જે પાણી તમને પાછળ દેખાય, આ ડુંગરની વચ્ચોવચ્ચ જગ્યામાં છે અને જનાવરને પીવા માટે આ ભગવાને આવું બનાવેલું છે કે જુઓ. અને પાછું એક એવો ચમત્કાર છે કે અહીંયાથી પાણી જાય, નીકળે, અહીંયાથી પાણી નીકળે અને અહીંયા થઈ જાય, આ જે આ પથ્થર છે એની નીચે અંદર જતું રહે પાણી, આગળ નથી જતું. બારે માસ ગમે એવો ઉનાળો હોય, તડકો હોય, અને અહીંયા એવી ઠંડકની જગ્યા છે અને આ ડુંગરની વચ્ચોવચ્ચ આ જગ્યા આવેલી છે. તો કેવું હશે અહીંયા, શું હશે અને આ પાણી ક્યાંથી આવતું હશે, વિચાર કરો તમે કે બારે માસ ગમે એવો ઉનાળો હોય, તડકો હોય, અહીંયા પાણી સુકાતું નથી. અને રાતે અહીંયા વાઘ, રીંછ બધા જનાવર પાણી પીવા અહીંયા આવે. વધારે તો વાઘ છે, કારણ કે વાઘ હોય ત્યાં બીજા જનાવર ના હોય. તો અમારા ગામથી લગભગ 1 જ કિલોમીટર આ દૂર આ જગ્યા છે. અને અહીંયા એક આ સાઈડ લીમડો છે, અહીંયા પીપર છે. જો હું તમને નજીકથી પણ દેખાડીશ. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ વિડીયો મારા ચેનલની અંદર આવશે અને HINDUSTAN DN ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો હું તમને નજીકથી પણ દેખાડું. જો આ પાણી છે, બારે માસ આ પાણી સુકાતું નથી, ક્યાંથી આવે કોઈને ખબર નથી. જો આટલામાંથી નીકળે પાણી. અને જો આપણે અહીંયા ખાડો કરીએ તો આ પાણી અંદર જાય અને બૂરીએ તો પાણી ઉપર નીકળે. જુઓ આ જે આ સામે દેખાય ને પથ્થર, આ પથ્થર જે દેખાય એ પથ્થરની નીચે પાણી જતું રહે અને આ એનાથી આગળ જતું નથી. કેવી કુદરતની અદભુત કળા છે જુઓ. બારે માસ આ પાણી સુકાતું નથી. વિચાર કરો તમે શું હશે અહીંયા એવું. જો આ ઝાડવા પણ લીલા લીલા છે જો. અને આ ડુંગર ઊંચો છે, ઉપરની જગ્યાએ આ પાણી છે. તો આપણે ગામમાં જે અમારું ગામ છે એ નીચે આવેલું છે, તો ત્યાં પાણી નથી. તો ત્યાં લગભગ 30-40 ફૂટે પાણી છે. તો અહીંયા તો ઉપર ડુંગરની ઉપર જગ્યા છે, તો અહીંયા પાણી ઉપર છે. જો અહીંયા પણ છે. વિચાર કરો તમે કેવું હશે અહીંયા, શું હશે, વિચાર કર્યા જેવું છે. આ એક જ આવી જગ્યા છે. અને જે લોકો અહીંયા આવે લાકડા લેવા કે ગમે તે ફરવા આવે તો અહીંયા પણ પાણી પીવે. ફરવા તો કોઈ દૂરથી નથી આવતા, કારણ કે અમારા ગામના જ આવે છે, કારણ કે આ જગ્યા બહુ જાણીતી નથી એટલે.
હવે આ પાણી અંદર ક્યાં જાય એ હું તમને દેખાડું. જો આ સાઈડ અહીંયાથી પાણી આવ્યું, અહીંયાથી આવે, અહીંયા થઈ, અહીંયા થઈ જાય. અને હું તમને દેખાડું, જો હજી આવે છે અહીંયાથી, ક્યાં અંદર ઉતરી જાય એ હું તમને દેખાડું. જો આ પાણી દેખાય પાછળ લાસ્ટ, એ અંદર જતું રહે, ગાયબ થઈ જાય. એનાથી આગળ ગામમાં આવતું નથી પાણી. બસ અહીંયાથી લગભગ 30 મીટર હશે, 30 મીટર સુધી પાણી આવે. અને પહેલાં અમે આ પાણી ભરવા હાટું બધું બનાવ્યું હતું આવું, ટીંગાડતા અમે અહીંયા પહેલાં ઉનાળાની અંદર. પણ ઉનાળાની અંદર અહીંયા તો પાણી હોય જ, બધા જનાવર પાણી પીવે અહીંયા. આ તાડ પણ છે અહીંયા, કોકે વાવેલો છે. તો સપોર્ટ કરતા રહેજો તમે વિડીયોની અંદર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો એક બીજી વાત કહી દઉં, આ પાણી છે ને એક દવા જેવું કહેવાય, જે આપણે ઉધરસ તાવ એવું કંઈ આવ્યું હોય આ પાણી પીવીએ તોય મટી જાય. કારણ કે આ પાણી છે ને આ બધા ઝાડવાના મૂરિયાની અંદર થઈને આવે, એક દવા જેવું થઈ જાય, ફિલ્ટર થઈને આવે, પથ્થરની અંદર થઈને આવે એટલે. તો ચલો વિડીયોમાં બસ આટલું જ, અને નેક્સ્ટના વિડીયોમાં મળશું. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે બીજી વિડીયોની અંદર મળશું.